નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, વરસાદ રીતસરની ભગડાટી બોલાવી રહ્યો છે, માવઠારૂપી વરસાદ છે, રીતસરનો કહેર વર્તાઈ રહ્યો છે. ત્યારે ભાવનગરના સિહોરના જરિયા ગામના હાલ તમે જોઈ શકો છો, રીતસરની વાવણી થઈ ગઈ હોય તે પ્રકારનો જોરદાર વરસાદ પડ્યો છે અને અંદાજે ત્રણ ઇંચ જેટલો ભારે વરસાદ પડ્યો છે. નદી નાળામાં પાણી આવી ગયા છે, ખેતરોને છલોછલ ભરી દીધા છે તે પ્રકારનો વરસાદ પડ્યો છે. તો આ સાથે સાથે બોટાદના અમુક એવા ગ્રામ્ય વિસ્તારો છે જેમાં પણ જોરદાર વાવણી થઈ ગઈ હોય તે પ્રકારનો વરસાદ થયો છે, ખેતરો પાણીથી ભરી દીધા છે. ત્યારે અત્યારે તમે દ્રશ્યો જોઈ શકો છો તે ભાવનગરના સિહોરના જરિયા ગામના છે, જ્યાં નદી નાળામાં પાણી આવી ગયા છે, ખેતરોમાં જોરદાર પાણી ભરાઈ ગયા છે, જોરદાર એવો વરસાદ પડ્યો છે. તો રીતસરની ધબધબાટી બોલી રહી છે. અમરેલી જિલ્લો પણ ટાર્ગેટમાં છે. અમરેલી, સુરેન્દ્રનગર, બોટાદ, અમદાવાદ તેમજ ઉત્તર ગુજરાતના ભાગો છે, આ બધા વિસ્તારોમાં વરસાદી માહોલ રીતસરની જમાવટ કરી ગયો છે અને જાણે ચોમાસું બેસી ગયું હોય તે પ્રકારના અત્યારે સેટેલાઇટ પિક્ચરમાં દ્રશ્યો સામે આવી રહ્યા છે. એક પ્રકારે અડધું ગુજરાત બાનમાં લઈ લીધું હોય તે પ્રકારે માવઠાએ આજે કહેર વર્તાયો છે. તો આજે જે પ્રકારની વરસાદની ગતિવિધિ છે તે પ્રકારે ચૌદ પંદર તારીખમાં પણ વરસાદની ગતિવિધિ વધશે, એટલે આવતીકાલની અપડેટ આપણે સવારે આપીશું, તેમાં પણ જણાવીશું કે આ કયા વિસ્તારમાં વધુ શક્યતાઓ રહેલી છે. તો ખાસ કરીને અત્યારે તમે દ્રશ્યો જોઈ શકો છો, જરિયા ગામના છે, રીતસરનું તાંડવ મચાવી દીધું છે, જાણે વાવણી થઈ ગઈ હોય તે પ્રકારનો માહોલ સર્જી દીધો છે.